આવડશે શિવાની બેહારતા
હા, હું પેલા બે જાઉં પછી મને બા દેશે, પછી હું પકડીને બે જઈશ.
તો બે વાલો કેમ બેહો છો?
હા, તમે ગાડી હરખી ચાલ રાખો એટલે હું બે જઈશ.
મેં તમ તાર ગાડી હરખી જ ચાલેલી, તું હમણાં બે આપણે જોઈએ કેમ બેહારે.
હા, તમે બે જાઓ. બા અહીં ક્યાં આવો આ બાજુ. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફરજે જો સીડી માથે ચડી ગયા છીએ. આપણે જે બાથરૂમનું તાબુ તો આટલું ભીડાઈ જ ગયું છે, પણ આપણે આરા માથે ને ખાલી સીડી માથે જ ઊભા છીએ. અને અત્યારનું વાતાવરણ આમ એકદમ મસ્ત વાતાવરણ છે, ગુલાબી ગુલાબી ઠંડી અને સૂરજ દાદા ઉગતા હોય એટલે જોવાની જ કાંઈક મજા જ અલગ આવે. જો અત્યારે તો સૂરજ દાદા ઉગે છે એટલે કેવો મસ્ત નજારો અત્યારે તો દેખાતો હોય, એકદમ વાતાવરણ એ મસ્ત હોય. અને આપણે જો વાડીનું તે કેવું મસ્ત ખડ ને એવું બધું દેખાય છે, દૂધીના વેલા ને મારા હંસભાઈનું બકાલું ને આપણે આ વાડિયું જે ખડ છે એ કેવું મસ્ત થઈ ગયું છે. અંકિતા બેન હજી નિશાળે નહીં ગયા, કા સોટલો તો વિખાઈ ગયો હતો.
વિખાઈ ગયો. રામ રામ સીતારામ બધાને.
રામ રામ ને સીતારામ થઈ
હા, ઠંડીના રામ રામ સીતારામ બધા.
ઠંડી ના કે રામ રામ ને સીતારામ બધાને. સોટલો તો હજી લીધો પણ જે આવ્યા ને શીરામાં તો વિખાઈ હોત ગયો
એ વિખાઈ ગયો. મને નથી ખબર, તમે કીધું.
તો તમે નિશાળ વહી જત ને આમનો નિશાળે બધા જવો.
હા
અંકિતા નો કિસે સોટલો તો વિખાઈ ગયો છે, ઘડીક વારમાં વિખાઈ ગયો, પણ વાળ કટિંગ કરવાના છે ને એટલે.
હા.
ગાને રોટલી દેવા આવ્યા, ગાને રોટલી ગાને રોટલી દેવા આવ્યા હતા. જો તો આપણે શીરાવા બેસી ગયા છીએ, ગરમા ગરમ રોટલી છે અને અત્યારમાં મસ્ત હરખવાની કઢી પણ તૈયાર થઈ ગઈ છે. ધુમાડા નીકળે છે, કેવી મસ્ત છે, અત્યારમાં જ ખાવું એમ થઈ જાય છે. હરખવાની કઢી જો કેવી મસ્ત દેખાવ હશે ને ગરમા ગરમ છે, ધુમાડા નીકળે છે અને સા પણ છે, સા ગરમા ગરમ જ જોઈએ તારે કેટલીમાં ભરી દે એટલે ધુમાડા નીકળતું હોય એવું ગરમા ગરમ જ અત્યારમાં ખાવાની મજા આવે. તો રોટલી ને એવું બધું છે શિરાવામાં. શિરામણ કરીને આવતા રહ્યા છે પાછા ફરજે, કેમ કે ધોવાના છે કપડાં, પણ સ્વેટરમાંથી હાથ વારો કાઢવું એમ થતો નથી, થોડી ઘણી ઠંડી છે ને એટલે. પણ સિવાયની હોતી હતી એટલે મેં કીધું અત્યારમાં કપડાને એવું ધોઈ નાખી, સિવાયની ઉઠશે તો વળી પાછા કપડાને એવું પડ્યું રહેશે, એટલે હોતી છે ને એટલે જ અત્યારમાં કપડાં ધોવાનું રાખ્યું છે આપણે. ને બાએ જો નીણ નાખી દીધી છે બધાને અત્યારમાં લીલું ખડ ભેંસ્યું ને બધાને. ભેંસને તો જો પણ માથે ચડીને ખાવાનું, ખડ માથે ચડી ઈ જ એને જ ખાવાનું છે તોય સમજો ને કેમ કરે છે. હવે પાસે જવી હકરવા તો પછી પાછું ગમે નહીં તો ગોથું લાળે એમ કે લેવા આવે છે એમ થાય. અને હવે તો એમ તો થોડો ઘણો ખરો એમ કે તડકો નીકળી ગયો છે એટલે વાંધો નહીં આવે. તો ફટાફટ આપણે જો આ પાળે ગોદડિયું કાંક સીવાની ને એવી બધી પડી હોય, અહીં જો ગોદડિયું છે અને આપણા કપડાં છે અને બધા આડાહવળા પડ્યા છે, તો બધા ભેગા કરીને ફટાફટ હવે ધોઈ નાખીએ આપણે. મસ્ત ભાઈ થોડા આવે આમ જો વગર સંપલે. હે સંપલ કેમ નથી પહેરા? કોટ નહીં પહેરો, સંપલ નહીં પહેરા, કાંકરા નહીં વાગતા? પતંગ તો તૂટલી છે, એનું શું કરવી તારે?
કાગળિયાની પતંગ બનાવાય માવાના.
હા હા, કાગળિયાની પતંગ બનાવે એટલે આ હળિયું લઈ લઈશ એમ, પછી બીજો કાગળ ફિટ કરીશ.
હા, માવાનો.
પતંગ બનાવે છે મસ્ત અમારે જો. હેમસ હે હે ખાલી દાંત જ કેમ કાઢશે? હમ હમ રામ રામ ને સીતારામ કે?
રામ રામ ને સીતારામ.
કોને કે રામ રામ ને સીતારામ? હે હામું જોઈને તો કે કોને કે રામ રામ ને સીતારામ?
વિડિયા વાળાને.
હમ વ્યુઅર્સ ને તે પણ હામું જોઈને કેવાય ને, હેઠું જોઈને તો કોઈ કિસ્સા કોને કેતા હશે રામ રામ ને સીતારામ?
હા.
હે અત્યારે નજર તો કર. તો આપણે જો બધા કપડા ધોઈ નાખ્યા છે ને દોરીએ ટીંગાડી દીધા છે. હાથ પણ એકદમ ઠરી ગયા છે.
રામ રામ ને સીતારામ ડાયરાને. આજે આપણે જવાના છે રિંકલના માસીના ઘરે અને શિવાનીને તો દાદાનું ઘર થાય, દાદાનું ઘર થાય ને એ બા એ દાદાનું ઘર થાય.
તો એમ દાદા ઘર થાય ને
હવે તો આમ ના અઠવાડિયું રોકાવા જાય કેમ થાય?
પંદર દી રીજોનું બાપા.
પંદર દી ગયો. ઓહો, હવે ના આણું જવાનું છે.
ના આણું જવાનું કેતા શિવાની પહેલી વાર લઈ જઈશું આપણે. શિવાની હમણાં ગઈ તે ઘણા ટાઈમ થી ગઈ નથી અને શિવાની આવ્યા પછી નથી ગયા આપણે, એટલે શિવાની પહેલી વાર.
અને શિવાની કેમ હુકારા કરે છે? હેમસ તને ગમશે એમ પંદર દી રોકાઈશું? નહીં ગમે?
એ શું કે ખબર છે, સાપીને હબી આવજો કે એમ કે, ખાલી સાપીને જ વહી આવજો એમ કે છે.
સા પીને હબી આવજો એવું કે છે.
હા, એમાં રોકાવાની તો
અને આપણે શિવાનીને પણ આપણે ગાડીમાં કોઈ દી નથી બેહારી, આ પહેલી વાર બેહારવાની થાય. હવે તને બેહારતા ફાવે છે કે નહીં? હવે
એ જોઈ પછી ખબર પડે ને. હજી તો કે આમ તેડી રાખીશ ને પછી બે જઈશ ને તમે.
તેડીને કેમ બેહીશ તું? કોઈ બેઠી તો નાના છોકરાને તેડીને ગાડીમાં?
હું કોઈ બેઠી હોઉં નાના છોકરાને
એમ નહીં, ભલે ભાઈના છોકરા છે કે એમ ક્યારેક કદાચ બેઠી હોય તો.
કોઈ દી નહીં. આ પેલ છે શિવાની ને, શિવાની ને લઈને બેહીશ.
હે બા આવડશે તમારું વહુને આવડશે બે શીખી જા
આવશે જ ને, હળવું બેસી જાય.
શીખવું તો પડશે ને.
કબા.
તમારે ગાડી ધીમી હાંકવાની છે, બધું તમારા હાથમાં છે. તમે ધીમે ધીમે ગાડી હાંકશો, રોદા નહીં આવવા દો તો હું વ્યવસ્થિત બેઠી રહીશ. શિવાની તેડીને.
અને આપણે ખબર છે, આપણે ગાડી એમથી ધીમે ધીમે જ હાંકવાની હોય. હમણાં શિવાની મસ્ત તૈયાર કરી દે, પછી ધીમે ધીમે હાલ્યા જાવ. બહુ કે આખું નહીં જવાનું, આપણે ગામમાં ને ગામમાં જવાનું છે ને એટલે આ પાડી, નકર તો બહાર ગામ જવાની હોય ને તો આપણે હજી હા જ ન પાડવી. તડકો આવે છે, વઢાડ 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 છે.
તડકો આવ્યો,
ઓહો તડકો આવે હે હે ઢીંગલી. હા કેતી પહેલી વાર હું બહાર જાઉં સમજો,
તડકો આવ્યો મારા દીકરાને, તડકો આવ્યો, તડકો આવ્યો.
એને મજા નહીં આવતી હોય, તડકી લાગતી કોણી કોણી.
આપણે તો હા હા ગાડી તૈયાર છે શિવાની, આમાં બેસવાનું જ તારે.
આપણે ગાડી આવ્યા
પેલી વાર શિવાની આ ગાડીમાં બેસશે.
હે શિવાની બેઠી જા કરે.
હા હમ હા કે છે.
હા આવડશે શિવાની બેહારતા
હા હા હું પેલા બે જાઉં પછી મને બા દેશે, પછી હું પકડીને બે જઈશ.
તો બે દા વાલો કેમ બેહો છો?
હા તમે ગાડી હરખી ચાલ રાખો એટલે હું બે જઈશ.
મેં તમ તાર ગાડી હરખી જ ચાલેલી, તું આપણે બે આપણે જોઈએ કેમ બેહારે,
હા તમે બે જાઓ, બા અહીં ક્યાં આવો આ બાજુ. તો એમાં શું જવાનું હોય, હું બે ગઈ હરખી.
એમાં શું જોવાનું હોય?
હું પેલા હાડીને બાડીને બધું
તેડતા આવડે છે કે ને એ જ મારે મેન તો જોવાનું છે.
હાડીને બધું હરખું કરવા વાળું પેલા.
જો તો બાને દેવા આવવું પડે શિવાની.
બાકી બાજુ આ બાજુ ખંભે ક્યાં ક્યાં ખંભે
હો જો હજી નક્કી નથી કર્યું.
તમને જેમ ક્યાં ફાવે એમ ક્યાં કેમ ક્યાં ફાવે છે?
આ બાજુ ખંભે ફાવશે, લાવો આમાંય ફાવે, એમ ક્યાંય ફાવશે. લ્યો
ઓ લ્યો બે ગયા.
આ હાથ રખાય હો.
હા તો બા એને થોડીક સલાહ સૂચન આપી દો.
આમ હોય તો ન હાલે, આમ ઓઢાડી દઈશ.
એમ હાલે એમ સરસ લ્યો.
આમ આમ ના હાલે.
તો ચાલજો.
હાલો તે હવે ધીમે ધીમે હાલતા થઈ જવી. કેમ થયું? હરખી તેડાણી હતી?
કેટલી વાર પૂછ્યું, આ પૂજા વાડિયા ખાલી દસ વાર પૂછ્યું.
પૂછવું જ પડે ને, જે તેડતા ન આવડતું કાં શિવાની ગામ ની આમ જો
સરખી તેડાને જો ગામ તો થાય પણ નકર પવન આવે.
મહીપાલ મહીપાલભાઈ હામાં હાલ્યા છે.
મહીપાલભાઈ
દીદીને તેડવા હે,
થાય.
હા જો જો મહીપાલભાઈ હામાં હાલ્યા આવે છે, હાલવા શીખી ગયા છે ડગી ડગી.
દીદીને તેડવા તો મેં પાલે હાલવા શીખી જવું અને તો
હા
હા, મહીપાલ ડગી ડગી હાલવા શીખી ગયા છે.
હાલતો ત્યારે ઠેઠ આવી છું.
આવો બાપા આવો, હાલો લાવો અમાર દીકુન તેડ લો.
અમને એમ અમને
આહાહાહા, ઓહો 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 હો હો, મામાના ઘરે આવ્યા દીકા, મામાની ઘરે આવ્યા પેલા વેલા.
દીકરોને નીંદર આવવા મળી છે.
પેલા વેલા
આવો બાપા આવો, જય ભગવાન.
જય ભગવાન. મારા બાપુએ કીધા છે
કીધું આ બધા પડામ વીએ ગયા છે, ફોન તો કર્યો તો કીધું આવશું બપોરે.
ના ના, અમે આવ્યા છીએ.
તો અત્યારે આપણે હવે હરગવાની ખેતીમાં મસ્ત આટો એક મારવા આવતા રહ્યા છીએ. હા અહીંયા તો શીંગો હોય ને ઉતારવા મળ્યા.
એટલે શીંગું હોત તો ઉતાર લીધી. શિવાની ને ભાનુ માસી કે હું ઈસકાવું કે અને તું વાડીમાં આટો મારતી કે દુની આવી નથી ને તાર છોકરાને બધા જો વી આટો મારવા
હા કેવું બધું મસ્ત મસ્ત બ્યુટીફુલ વાતાવરણ દેખાય આમ તો.
હરગવામાં. આમ જા રૂમો ને બધા મને આટલી શીંગું રૂમાઈને એને જ તોડાવી છે હો. અને બસ એ શું હવે તોડો માં આમ જો તો એ છોકરા તો શીંગું તોડ તોડ જ કરે છે.
હા
જેમ જેમ હાલે છે એમ રોપ લઈને ખાય ખા હાલા જ જાય છે, શરીરમાં રોપ સોંપે જાય છે આમ જો.
એને એમ છે કે મહેમાન આવી જાય તો રીંગણી સોપન બાકી રહી જાય, એટલે ઘા ઘા મીણા સોપ.
હા, એટલે કશી બાકી રહી જાય ને એટલે જેટલી છે એટલી પૂરી કરી દેવી એમ ને. એટલે મળ્યા છે સોફા તે ખાય છે આમ જો. મારા કાકી ના સારા છે લ્યો.
લ્યો હું રામ
રામ.
એ રામ, તારે રામ રામ નથી કરવા.
કરું.
ગારામાં
રીંગણી સોપાવા આવ્યો ને.
સોપ અવાજ આયા ને.
એટલે ગારાવાળા હાથ કરવા પડે એમ.
હા, એમ એકાદ બે છોડવા સોય પાડે એટલે ખબર પડે આવડે છે કે નહીં એમ અમને.
રીંગણી કોઈ વાવી નથી હો, સોંપી નથી કોઈ દી.
હા હા, સોય સોય પાડે.
આ તો રીંગણી સોફા સોંપાઈ દીધા મહેમાન નહીં તે કેજો કેમ સોંપાય નહીં હોય, ખાડો કરવાનો કે આમ
હા, ખાડો કરવાનો.
સરસ લ્યો.
એટલું આ શુક્લા ગારાવાળા હાથ કરી દીધા આમ જો.
હમ.
હવે બીજા કાચી વારે રામ રામ કેમ કરવા મારે કે બધાના હાથ એવા જ છે.
બધાના હાથ એવા છે.
લો સારું છે ને, રામ સાસા દીએ. બીજો હાથ સારો છે ને એટલે બીજો હાથ મેં ગારા વાળો થાય નહીં.
અને હવે ટાઈટ વળે એ પેલા હવે ધીમે ધીમે હાલતા થઈ જવી.
હા
શિવાની ને ટાઈટ આવશે, અમને કઈ નહીં હોય. કાં શિવાની
હા, હવે તમારે
શિવાની નાની છે જેનો ટાઈટ આવે.
થઈ.
હવે શિવાની બાન કે તમારે આવવાનું, ભાનુ બાન કે તમે આવજો.
અમે આવીશું એક દી આવીશું. હજી જો એમ ડોક આમ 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 થાય છે, આમ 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 જો
હા કેવું જોઈ રે, હું ભાળી ગઈ છે એમ તો.
હવે હાલતું થવાનું છે.
કે આ લીલું લીલું બધું શું છે એમ જોવે છે.
જીરું નહીં જોયું ને શિવાની.
હા,
અને કોઈની વાડી આવી જાય કે આ બધું બદલાઈ ગયેલું લાગે છે કે
હા, નવીન લાગે.
ક્યાંય શિવાની બહાર નથી નીકળ્યા, પહેલી વાર આ તમારી વાડી આવી.
એવું છે,
હા.
એક પીપળિયા, એક ઈ મામાને ઘરે ગયા, એક આ મામાને ઘરે આવ્યા, બે મામાને ઘરે ગયા એમ નહીં.
હું વાત જોઈ રહી હતી હો, મેં ક્યાંથી આવશે હવે.
હાલો તો જો ઘરે પૂજ્યા ને કાં શિવાની હોય હોય તને ગઈ અને ગાડીમાં તો બહુ મજા આવતી છે કા? સમજો હલ્લાય છે, આરામ કરે, નીંદર કરે,
નીંદર કરે છે. ના કેમ કરી દીધી ગાડીમાં થોઈ ગઈ. ગાડીમાં એને એવું લાગે ને આમ હિંચકો હાલે છે એવું લાગે ને.
હિસકો હાલે છે.
અત્યારે આપણે જો મહેમાન આવ્યા છે મળવા આપણને, આપણા વ્યુઅર્સ. તો બધા હારે અમે બેઠા છીએ, નનકા નનકા અમારા વ્યુઅર્સ છે. રામ રામ ને સીતારામ.
બધાને.
રામ રામ ને સીતારામ તો બધાને બહુ સાંભળવું ગમે. કેમ કે તું આવું એમ થતું હતું અહીંયા,
હા, તમારો વિડીયો જોઉં છું, કીધું આવું થતું હતું.
તો આજ આવી ગયા એમ ને, તો કેવું લાગે છે આવું મળીને?
હા, મજા આવે.
શિવાની બેનને જો એમ આલામ હુરાઈ દીધી છે અને શિવાની તો નીંદરમાં જ છે અને એના પપ્પાએ જો એડિટિંગનું કામ ચાલુ કરી દીધું છે હવે. કેમ નહીં હવે બીજું શું કામ કરવાનું હોય મારે કયો તો?
હમ
રસોઈ કઈ બનાવી ન હોય.
રસોઈ તો માર કઈ નહીં જ બનાવવાની.
સારું તે હવે એડિટિંગનું કામ કરે. આપણે હવે રસોઈ બનાવી, કેમ કે રસોઈ તો આપણે જ બનાવવાની હોય. અંકિતાબેનને એને પછી રોટલીને એવું બનાવવાનું, પણ શાકને એવું બધું તો આપણે જ તૈયાર કરવું પડશે. તો ફટાફટ રસોઈને એવી બધી તૈયારી કરવી અને બસ હવે આજનો દિવસ કાંક આવો રહ્યો અમારે. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય. આ શું કરવા માંડ્યા?
પાણી પીવું છું, પાણી.
ઘરે પાણી નહીં પાયું તમને? હે, આ પીવા માંડ્યા છે. સમજો રૂમા તાર કાકા પાણી કેમ પીવે સમજો તો.